પતિના દીર્ઘ આયુ અને પરિવારની સુખ સમૃદ્ધિની કામના માટે પારડીમાં ઠેર ઠેર વડ સાવિત્રીની કરાઈ પૂજા. જેઠ સુદ ચૌદસનો દિવસ એટલે વડ સાવિત્રીનું વ્રતનો દિવસ. પોતાના પતિના દીર્ઘ આયુ માટે સૌભાગ્યવતી બહેનો આ વડ સાવિત્રીનું વ્રત કરે છે. આમ તો ઘણા વર્ષોથી રાજા રજવાડા કાળથી આ વ્રતની પૂજા થતી આવી છે, પરંતુ રાજા સત્યવાન અને એમની પત્ની સાવિત્રીને લઈ સૌથી વધારે આ વ્રતનું મહત્વ વધ્યું છે, કારણ કે પૌરાણિક કથા પ્રમાણે સાવિત્રી મૃત્યુના દેવરાજ યમરાજ પાસેથી પોતાના પતિ સત્યવાનના પ્રાણ પાછા લાવી હતી. તે દિવસથી આ વ્રત ભારત વર્ષમાં ઉજવાતું આવ્યું છે. આજના દિવસે સૌભાગ્યવતી બહેનો વડના ઝાડ નીચે જઈ અબીલ ગુલાલ કંકુ ચોખા વડે વડની પૂજા કરી, વડને જળ ચડાવી, સૂતરના દોરાથી એકસો આઠ વખત વડની પ્રદક્ષિણા કરી પોતાના પતિના દીર્ઘ આયુ માટે પ્રાર્થના કરે છે. આજરોજ પારડીના તળાવની પાળે આવેલા વૈજનાથ મહાદેવ મંદિર તેમજ એકલિંગી મહાદેવ મંદિર તથા નગરમાં અન્ય ઘણી જગ્યાએ વડની પૂજા કરી સૌભાગ્યવતી બહેનોએ આજના વડ સાવિત્રી વ્રતની ઉજવણી કરી હતી. વહેલી સવારથી મહિલાઓની મંદિર આગળ ભીડ જામી ગઈ હતી. આજે મોટી સંખ્યામાં મહિલાઓએ પતિ માટે ઉપવાસ કર્યો હતો અને સોળે શણગાર સજી વટની પ્રદક્ષિણા કરી સૂતરનો તાર બાંધ્યો હતો. પૂજા બાદ સતી સાવિત્રીની કથા સાંભળી હતી અને પૂજારીના વૈદિક મંત્રોચ્ચારથી મહિલાઓએ પૂજા કરી વટ સાવિત્રીનું વ્રત પાળ્યું હતું.
આજે વટ સાવિત્રીની પૂર્ણિમા બહેનો માટેનો સૌભાગ્યના માટે મોટામાં મોટો દિવસ. બધા વર્ષ કરતાં આજનો દિવસ પૂજાનો મહિમા અતિ છે. બહેનોનું સૌભાગ્ય અમર રહે છે અને આ સવારે છ વાગ્યાથી પૂજાનો આરંભ થઈ રહ્યો છે. અત્યાર અત્યાર સુધી પણ ચાલુ છે. હજુ પણ લગભગ એક વાગ્યા સુધી પૂજા થશે. આ પૂજા કરવાથી સૌભાગ્ય બહેનોનો અમર રહે, બાળકોનું ભણતર માટે સારું અને સુખ શાંતિ મળે. દરેક બહેનોને વડની પરીક્ષા કરે છે, આખો દોરો દોરો પૂરો કરે છે, તોડતા નથી. જેટલી થાય એટલી પૂજા પરીક્ષા કરે છે. એટલી કરો, એકાવન કરો, કંઈ ગણતરીનું કંઈ કામ નથી. અસંખ્ય પ્રમાણે બહેનો પૂજા કરી રહ્યા છે. આ ભગવાન પર, આ મંદિર પર લોકોને અસંખ્ય શ્રદ્ધા છે. આ પૂજા કરવાથી દરેક બહેનોની મનોકામના દરેક પરિપૂર્ણ થાય છે. આમ સ્વયંભૂ શંકર ભગવાન વૈજનાથ મહાદેવનું મંદિર છે. ગામડે ગામડેથી લોકો આવી રહ્યા છે.
મહિલાઓ માટેના પૂજાનું મહત્વ એ છે કે આજે વડ સાવિત્રીમાં જે સાવિત્રી માતાએ પોતાના પતિનું આયુષ્ય માટે જે એમણે જે પૂજા વડની કરી હતી અને તેનાથી એમણે પોતાના પતિ પોતાનું સૌભાગ્ય એમણે ભગવાન પાસેથી પાછું મેળવ્યું હતું, તેના માટે આજે આપણે વડ સાવિત્રીનું વ્રત અમે મહિલાઓ કરીએ છીએ, જેથી અમારું સૌભાગ્ય સદા અખંડ રહે એના માટે આ પૂજા આજે કરવામાં આવે છે. આજે જેઠ સુદ પૂનમના દિવસે આ વ્રતનું પૂજન થાય છે.
આ વ્રત
આ વ્રત હવે સવારથી સ્ત્રીઓ માથેથી નાહીને નાહી ધોઈને ચોખ્ખા કપડાં પહેરી પૂજાનો થાળ લે, એમાં અબીલ, ગુલાલ, કંકુ અને પોતાના સૌભાગ્યની હરેક વસ્તુઓ લાવીને મંદિરમાં એમણે વડની પૂજા બ્રાહ્મણના મંત્રોચ્ચારથી એ લોકો પૂજા કરાવે છે અને અમે અમારા સૌભાગ્ય માટે વડની પૂજા કરીએ છીએ, જેથી અમારું સૌભાગ્ય, હરેક મહિલાઓનું સૌભાગ્ય સદા અખંડ રહે એના માટે આજે અમે આખો દિવસ કોરો ઉપવાસ કરીએ છીએ. ફક્ત ફરાર કરીને આજે અમે ઉપવાસ કરીએ છીએ.
તમારે.
અમે આ વૈદ્યનાથ મંદિરે હર દર વર્ષે અમે વૈદ્યનાથ મંદિરે જ આવીએ છીએ અને કનુભાઈ અમારી આ પૂજા કરાવે છે, શાસ્ત્રોચ્ચાર મંત્રોચ્ચારથી પૂજા કરાવે છે અને અમે હર હરેક દર સાલે અમે અહીંયા પૂજા કરવા માટે આવીએ છીએ.